બનાસકાંઠા સહિત સમગ્ર રાજ્યમાં છેલ્લા છ દિવસથી હવામાન ખાતાની આગાહીને પગલે વરસી રહેલા સતત અને અનરાધાર વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે. તાલુકાના અનેક વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના કારણે ખેતરો જળબંબાકાર થયા છે, જેને પરિણામે મગફળી, બટાકા, એરંડા સહિતના મુખ્ય પાકોને વ્યાપક અને ગંભીર નુકસાન થયું છે. ખેડૂતોના હાથમાંથી મહેનતથી ઉગાડેલો પાક બગડી રહ્યો છે. તૈયાર થયેલા પાકોમાં પાણી ભરાઈ જવાથી તેમાં સડો પેસી ગયો છે અને ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. દિવસ રાત જોયા વગર કરેલી મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોમાં ભારે આક્રોશ અને નિરાશા જોવા મળી રહી છે. સરકાર તુરંત આ બાબતને ગંભીરતાથી લે અને યુદ્ધના ધોરણે નુકસાનીનો સર્વે કરાવીને અસરગ્રસ્ત તમામ ખેડૂતોને યોગ્ય આર્થિક વળતર ચૂકવે, જેથી તેઓ આ વિકટ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે. જો સરકાર દ્વારા આ બાબતે સત્વરે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂતોની નારાજગી વધુ ઉગ્ર બનશે. Banas Ratna News, Dharji Thakor, Amirgadh, Banaskantha.